એક યુવક જીવતો હતો અને તેના અંતિમ સંસ્કાર પણ થઈ જાય છે. બેસણાના બીજા દિવસે યુવક તેના ઘરે પહોંચે છે અને સૌ કોઈ લોકો ચોંકી જાય છે. પરિવારજનો અત્યારે ઘર તેમનું બંધ કરી જતા રહ્યા છે અને પોલીસ ઇન્સ્પેક્ટરનો ફોન સતત સ્વિચ ઓફ પણ આવી રહ્યો છે. ક્યાંની ઘટના છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. તમારું જ બેસણું હોય ને તમે પોતે જ એ બેસણાના બીજા દિવસે ઘરે પહોંચો તો તમને નવાઈ લાગશે, પણ આવો એક વિચિત્ર કિસ્સો ગુજરાતમાં પણ બન્યો છે. કિસ્સાની શરૂઆત થાય છે અમદાવાદના naroda થી. આ narodaમાં રહેતો બ્રિજેશ, જેને લોકો પિન્ટુ તરીકે ઓળખે છે, આ પિન્ટુ સુથાર છે તે સત્યાવીસમી તારીખે તેના ઘરે કહે છે કે એક કલાકમાં પાછો આવું છું ને ત્યારબાદ તે પાછો નથી આવતો. તેના પરિવારજનો શોધખોળ કરે છે અને અંતે તેની જાણવા જોગ જે છે તે naroda પોલીસ સ્ટેશનમાં આપે છે. પોલીસ પણ તપાસ કરે છે અને તેના પરિવારજનો પણ શોધખોળ આદરે છે, પરંતુ આ પિન્ટુ છે તે મળી રહ્યો નહોતો. ત્યારે દસમી તારીખે આ પિન્ટુ સુથાર છે તેના પરિવારજનોને અમદાવાદ પોલીસમાંથી એક ફોન જાય છે કે એક વ્યક્તિની લાશ મળી છે અને લાશની ઓળખ કરવા તમે પહોંચો. આ પિન્ટુના કાકા અને પિન્ટુના જીજાજી છે તે અમદાવાદ સિવિલ પહોંચે છે અને પિન્ટુનો જે પ્રકારનો બાંધો હતો તેવો બાંધો આ અજાણી વ્યક્તિનો હતો અને તે કહે છે કે હા, આ લાશ પિન્ટુની જ છે અને તે લાશના તે અંતિમ સંસ્કાર પણ અમદાવાદમાં કરી દે છે. ત્યારબાદ બે દિવસ પહેલા આ પિન્ટુ છે તેનું મૂળ વતન mahesana જિલ્લાનું vijapur છે. vijapurમાં તેનું બેસણું રાખવામાં આવે છે અને બેસણાના બીજા દિવસે એટલે કે પંદરમી તારીખે આ પિન્ટુ તેના ઘરે પહોંચે અને તેના પરિવારજનોની આંખો છે તે પોતે ખુલ્લીને ખુલ્લી રહે છે અને તેમના પાસે પણ કોઈ શબ્દ નહોતા. આ ઘટના બાદ આ પરિવારજનોના નિવેદન પણ સામે આવી રહ્યા છે.
સત્યાવીસ તારીખે ઘરેથી જમ્યા, કામ કર્યું, હવારના બધું મારું કામ થોડું કરાયું, બધું કરાયું, જમ્યો છે બાર વાગે નીકળ્યો ઘરેથી અને ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો એનો, બરાબર.
હં, પછી તમને
પછી બે દિવસ અમે વાટ જોઈ, ફોન લગા લગા કરીએ તો સ્વિચ ઓફ હતો, મારો દીકરો જ છે, બરાબર.
હં, બરાબર
તો પછી અમે પોલીસ સ્ટેશન ગયો, મારા જમાઈને વાત કરી, એટલે પછી કાચું અમે લખાયું હતું.
બરાબર બરાબર બરાબર.
ત્યાંના લોકો એમ કહેતા, એટલે રાઇટરે એવું કીધું કે આવા તો ઘણા ચાર દારે આવું, પાંચ દારે આવશે, એટલે છોકરો તમારો આવી જાય કદાચ, એટલે પાકું તમે લખાવો નથી અમે, બરાબર.
હમ. બરાબર, ત્યાંથી એવું કીધું આવી આવીએ છે, બરાબર છે. બરાબર, હા.
એટલે પછી અમારે તો ના આવ્યો ભાઈ, એટલે પછી અમને તો ફફડાટ વખૂટ્યો વધારે, કાં તો કેમ ના આવ્યો.
હમ. બરાબર, હા, બરાબર.
હા, એટલે પછી પાછી એફઆઈ ફરાવા જ્યો અમે.
બરાબર, ફરિયાદ આપી.
હા હા, એફઆઈ ફરાવી, પાકા પાયા કર્યું, એનું બધું જે થતું એ અમે વિધિ કરાવી, બરાબર.
હમ. હમ.
પછી આ તો અમારે એક પ્રસંગ હતો એટલે અમે ઘરના લોકોને કહ્યું નહોતું, એટલે કારણ કે અવસરની પેલી થઈ જતી હતી.
હમ હમ. બરાબર.
હા, એટલે પછી એ દિવસે જ ફોન આવ્યો દસ તારીખે, દસ તારીખે સાડા દસ અગિયાર વાગે ફોન આવ્યો ત્યાંથી.
બરાબર, દસ તારીખે ફોન આવ્યો. અગિયાર વાગે ફોન આવ્યો, બરાબર.
હા, અગિયાર વાગે ફોન આવ્યો, મારા જમૈયો નીકળી ગયા બે ત્યાં કણ્યો.
હમ બરાબર.
એ લોકોએ પોલીસ વાળાએ કીધું કે તમે ઓળખો તો એવા ભાઈની બોડી છે એવો જ લાગતો હતો એ ભાઈ.
હમ.
એટલે ઓળખાણમાં આવું થઈ ગયું છે.
ઓળખ વિધિ માટે તમને બોલાયા, બરાબર. બો હા, તમારી ઓળખ ઓળખ વિધિ કરવામાં ભૂલ થઈ છે.
પોલીસ વાળાની ભૂલ, અમારા જમૈયાની ભૂલ, મારા બધાની ભૂલ થઈ, એના કારણે આ ઓળખ વિધિમાં ભૂલ થઈ છે, બીજું કોઈ કારણ નથી.
પછી તેને લાયા તેમને.
પછી અમને એ લોકોએ કીધું, બતાવી મારા દિયરને, એટલે એમને એમ થયું કે મારો ભત્રીજો છે, બોડી બોડી ફૂલી જઈ હતી તમારે જેમ આ ભાઈના જેમ જ હતું શરીર.
બરાબર.
એ અને પીએમને બધું કરી નાખ્યું હતું.
હા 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 હા.
પછી જોયો એટલે એમ કે અમારો ભત્રીજો છે એવું અને ધારણા કરી નાખી અંદરથી, બરાબર.
હમ. બરાબર બરાબર.
એટલે પછી અમે બધો પ્રસંગમાંની સારી સાડીઓ, દાગીના બધું પહેરીને ગયો હતો, બધું દાટીને કે આપણો છોકરો ઘેર છે એમ એમ કરીને ગયો હતો અમે, બરાબર.
બરાબર. બરાબર બરાબર. હમ.
અને પછી તે આવી રીતના કર્યું, અગ્નિ સંસ્કાર જે હતું એ કરી નાખ્યું અમે.
હા. હમ. જે વિધિ કરીને પૂરી કરી.
હા, આવી ગયો છે ભાઈ અમારા, બરાબર.
હમ.
જેની અસ્થિ હશે એને ત્યાં પહોંચાડી
હમ.
એમને જે ક્રિયા હોય પોલીસ સ્ટેશન કરી દેશે એ લોકો, બરોબર ને?
દઈશું. પહોંચાડી દઈશું.
હા, આપણા અસ્થિ જે છે એ એમને આપી દઈશું.
જેની હશે એનો કોઈ.
જો અમને કહેશે કે તમે રીતે વિસર્જન કરી દો તો અમે અમારી રીતે સાબરમતી
બસ આપડે
ના ના.
નદીમાં પધરાઈ દઈશું, બરોબર ને?
બસ ભાઈને લઈ જઈએ, હાજર કરીને અમે જે સહીઓ કરી છે અમે સહીઓ કરી સુમરત કરી દે અમારે,
આપણે તો પોલીસ સ્ટેશન જમા કરાવવાની
ના ના, એ તો હમણાં કે છે કે
બરાબર ને?
ફરજમાં આવે છે એટલે એ કરી દેવાનું.
ભાઈ જેટલા નામ હતા આપડે બધા હાજર થઈ જઈશું.
બરાબર, આપણે બીજું કોઈ લાગુ કરવું નથી સાહેબ.
બસ.
આમાં પિન્ટુ અત્યારે જીવિત છે, તો અંતિમ સંસ્કાર કોના થયા છે તે જાણવા માટે naroda ના પોલીસ ઇન્સ્પેક્ટર એમ વી પટેલનો Navajivan News એ સંપર્ક કર્યો, પરંતુ તેમનો ફોન સતત સ્વિચ ઓફ આવી રહ્યો છે. આ પ્રકારના સમાચાર જોવા માટે Navajivan News ની આ ચેનલ જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.